નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને update મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને update તમને મળી રહે.
શિયાણી દરવાજા પાસે ટ્રક પાછળ કાર અથડાઈ જતા અકસ્માત સર્જાયો. જે જગ્યાએ મહિલા સરપંચના પતિએ કામ રોકાવ્યું છે તે જગ્યાથી નજીક જ અકસ્માત સર્જાતા લોકોમાં રોષ ફેલાયો. લખતર ગામના શિયાણી દરવાજા પાસે ડામર રોડ અવારનવાર તૂટી જતો હતો. આથી સરકાર દ્વારા આ રોડને સીસી રોડ બનાવવા માટે થઈ અને નક્કી કરવામાં આવ્યું હતું અને લોકોના ટેક્સમાંથી થયેલ આવકમાંથી આશરે એક પોઈન્ટ છ્યાસી લાખ મંજૂર કરી સીસી રોડ બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. મોટા ભાગનું આ રો આ રોડનું કામ પૂર્ણ થવા આવ્યું છે, પરંતુ શિયાણી દરવાજા પાસે રોડનું કામ અટકાવી દેવામાં આવ્યું છે. ત્યારે ગઈકાલે રાત્રિના સમયે સુરનગરથી અમદાવાદ તરફ જઈ રહેલ કાર નંબર જીજે અઢાર બી એકત્રીસ ચૌદ આગળ જઈ રહેલ ટ્રક પાછળ અથડાઈ જતા અકસ્માત સર્જાયો હતો. સદભાગ્યે કોઈ જાનહાની કે કોઈ ઇજાગ્રસ્ત થયું નહોતું. ત્યારે જે જગ્યાએ કામ રોકી દેવામાં આવ્યું છે કે તે કામ જલ્દી પૂર્ણ કરી યોગ અને યોગ્ય જગ્યાએ નવા બનાવવામાં આવેલ સીસી રોડ ઉપર અકસ્માત ન થાય તે માટે થઈ અને તે પહેલાં સ્પીડ બ્રેકરો મૂકવા જ્યાં માંગ ઉઠવા પામી છે.